નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે તરબૂચ અને મરચી બંને એકસાથે વાવેતર કર્યું હતું, તો તરબૂચ નીકળી ગયા છે અને હવે મરચી છે, તો કેવી છે મરચી અને બે ભેગું વાવેતર હોય તો શું ફાયદો થાય, તો ખાસ એના માટેનો જ વિડીયો છે. એટલે વિડીયો આખો જોજો તો ખબર પડી જાય, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને જે વાવવું હોય તો ખબર પડે કે મલ્ચિંગ પેપરથી કેવું રિઝલ્ટ જડે છે અને જે ઓમ મરચી વાવે તો કેવું રિઝલ્ટ જડે, તરબૂચમાં મલ્ચિંગ પેપરથી કેવું રિઝલ્ટ જડે. તો આખો વિડીયો જોજો એટલે ખબર પડી જાય. તો મિત્રો, તમે જે આ જોઈ શકો છો, આપણે તરબૂચ અને મરચી બે એકસાથે વાવેતર હતું. જ્યારે તરબૂચની હવે સિઝન પૂરી થઈ અને તરબૂચ બધા પાકી ગયા, જે આમાં કોક કોક બગડેલા હશે એ તમે જોઈ શકો છો. અને જે અમુક જે વેલા હતા એ લીલા છે એ રાખ્યા છે, બાકીના વેલા હોય એને જે વાવલ હતા એ જ રીતના ઉપાડી લેવાના. જે ખાલામાં વાવલ હોય આ રીતે જે અહીંયા એ રીતના ઉપાડી લેવાના. અને જે મરચી છે એ તમે જોઈ શકો છો, બેનું એક સાથે જ વાવેતર હતું. જે ચેનલમાં આપણા બધા વિડીયો છે કે અહીંયા જે મરચીનું જે તમે જોઈ શકો છો ફૂટ ફૂટના હોય આ મરચી, તો પાછું અહીંયા તરબૂચ અને અહીંયા મરચી ફૂટે ફૂટે એ રીતના વાવેતર હતું મરચીમાં બધામાં. આ 2 વીઘા છે પડું, પ્રકાશના હિસાબે આગળ નહીં દેખાય. તો જે જોઈ શકો છો ને તરબૂચની સારું એવી ઉત્પાદન આવ્યું છે. 2 વીઘાનું વાવેતર હતું તો એ 700 750 મણ તરબૂચ થયા છે. અને બધો એ જે તરબૂચ છે એ વાડીએથી જ વેચાણા છે, 20 રૂપિયાનો ભાવ. તો એમાં સારું ઉત્પાદન આવ્યું છે. અને જે મરચી છે એની એક વીણી થઈ છે ને હજી ચાલુ છે, જે તમે જોઈ શકો. હજી સ્ટાર્ટિંગ થશે, જેમ ચોમાસું આવશે એમ વધારે આવશે. અત્યારે તો પાણીની થોડુંક અછત છે, એના કારણે થોડીક લીલી નથી લાગતી મરચી, પણ જ્યારે ચોમાસું આવશે ત્યારે આમાં ફૂલ આવવા માંડશે મરચાં અને એમાંય ફાયદો થાય. તો ખાસ કરીને વિડીયો એ માટેનો હતો કે જો ગમે બે પાક આવી રીતના સાથે વાવે તો એમાં ઉત્પાદન સારું જ મળે. જે તમે જોઈ શકો છો આ મરચી અને આ ગાય આધારિત ખેતીની જે આ જોવો તમે ફૂટાની, તો જેમ બને એમ આ રીતના જો ગાય આધારિત ખેતી કરીએ તો એ આપણા માટે સારું છે. આમાં કોઈ જાતની કેમિકલની દવા નથી છાંટી, એટલે મેન ખર્ચ એ બચ્યો છે. નકર જ્યારે મરચી કરવી એટલે બહુ મોટી મુસીબત હોય કે એમાં જે કોકળ આવે એ જ એને કાઢવી બહુ વસમી લાગે. પણ તમે જોઈ શકો આમાં કોઈ જાતની કોકળ છે જ નહીં. જો પાનની અંદર જો આમાં કોઈ જાતની કોકળ જ નથી. તો જેમ બને એમ ઓર્ગેનિક ખેતી કરો તો સારું જ ફાયદો છે. ખાસ વિડીયો એના માટે હતો કે બે પાક ભેગા હતા તો એમાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને જે બધા વિડીયો જ્યારે તરબૂચને મરચીનું વાવેતર હતું બધા વિડીયો ચેનલમાં છે, તો ચેનલની વિઝિટ કરજો એટલે ખબર પડી જાય કે આ અત્યારનો તો વિડીયો છે નહીં કે હમણાં જોયા વગર જ ડાયરેક્ટ એમને ઉતારી દેવું. એટલે બધા વિડીયો છે અંદર, એટલે એની વિઝિટ કરજો.
તો ખાસ કરીને મિત્રો, આ જે તરબૂચ ને મરચીમાં શું ફાયદો થાય એના માટેનો જ વિડીયો હતો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. ધન્યવાદ. જય ગૌ માતા.